રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં જ છો? તો હું પણ મજામાં જ છું. તો ફરીવાર તમને આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ વાડીમાં. વાડીમાં આપણી વાડીમાં ગુવાર સોંપે છે, તો આપણે વાડીમાં જઈએ છીએ. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. આપણે વાડીમાં જઈએ છીએ પણ આપણી પાડી છે એ એમ એમનેમ નહીં રહે, એટલે આપણે એને થોડુંક નીરતા જઈએ એટલે એ ખાય. ત્યાં આપણે વાડીમાં જઈએ છીએ એટલે એ રાયડું ન પાડે, એટલે આપણે પાડીને નીરતા જઈશું. જો નાનુંને નીરી દીધું છે, તો હવે આપણે વાડીમાં જઈશું. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. તો જો હવે આપણે વાડીમાં જઈશું અહીંથી. જો આ બધા આપણા ફૂલ છે, કેટલા સરસ મજાના છે ને. જો અહીંયા ગુલાબડી પણ છે, જો કેટલા બધા ફૂલ છે. જો આપણે જઈ રહ્યા છીએ વાડીમાં. જો અહીંયા કેવા બળજા બેઠા છે વડલાની નીચે. આ પેલાનું બળદગાડું જો. ફાઇનલી મિત્રો આપણી વાડીમાં પહોંચી ગયા છીએ. અને જો આપણી વાડી છે, એમાં મૂળા ને એવું હતું એ બધું આપણે કાઢી નાખ્યું છે. અને હવે એની જગ્યાએ આપણે આમાં ગવાર સોંપવાનો છે. અને ખાલી હવે ટમેટીને એવું રહ્યું છે અને હવે આપણે આમાં ગવાર સોંપવાનો છે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. બારને જો ઓલા પડે છેલ્લેથી ગવાર સોંપતા સોંપતા આવે છે, તો આપણે હવે બાનીની પાસે જઈશું. જ્યાં મૂળા ને એવું બધું હતું એ આપણે ખેંચી નાખ્યું છે. હવે ખાલી આમાં ટમેટી ને બીટ રાખ્યા છે ને વટોણા, આ ત્રણ વસ્તુ જ છે. બાકી બધું ખેંચી નાખ્યું છે. અને હવે આપણે એની જગ્યાએ ગવાર સોંપીશું. આપણા વટોણાની કેવડી મોટી મોટી ચીંગુ થઈ ગઈ છે જો.
હમ.
મિત્રો આપણે ગવાર સોંપી છે, કોઈ દી સોંપ્યો નથી, પહેલી વાર આપણે ગવાર સોંપી છે. તો તમે બધા જોજો હું કેમ સોંપું છું. એટલે આટલી જગ્યા રાખો ને બધા.
હમ. હમ.
એક એક નાખો ને.
હમ. પીડાટ દેવાનું.
બસ.
હમ.
આપણે ગવાર કોઈ દી સોંપ્યો નથી. શું કેવું?
પાળે પાળે બે ત્રણ પાળા કરી દીધું.
હા મિત્રો કેટલો બધો ગવાર છોપાઈ ગયો છે. જો અહીંયા બધે ગવાર છોપાઈ ગયો છે અને અહીંયા પડ્યા છે. ને આ જો આપણે પપૈયું પાડ્યું છે, પાકલ છે મસ્તનું. જો કુડા ટોસી ગયેલા છે એને જો. ને અહીંયા આપણી કેળ છે, પણ એના કેળા કંઈક સુકાઈ ગયા છે. જો કવડી કેળ છે આપણી.
જો આપણને સોંપતા આવડ્યું નહીં એટલે આપણે નથી સોંપતા, બેનને બા બે સોંપે છે ને એટલે એટલે પહોંચ્યા છે સોંપતા સોંપતા. મિત્રો, આપણને ગુવાર સોંપતા આવડ્યો નહીં એટલે આપણે જઈ રહ્યા છીએ ઘરે. પપૈયું પાડી લીધું છે ને આપણે જઈએ છીએ ઘરે. તો વિડીયો તમને ગમ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Tata, bye bye.